ભારતભરમાં એકમાત્ર ભરૂચ ખાતે વરસાદના દેવ મેઘરાજા સાથે ભક્તિથી વણાયેલા મેઘમેળો ભરાય છે. ભરૂચમાં 250 વર્ષ જૂની પરંપરા ધરાવતા મેઘમેળાનો ઉત્સવ 25 દિવસ ચાલે છે. જીવસૃષ્ટિના અસ્તિત્વ માટે અનિવાર્ય એવા વરસાદના દેવ મેઘરાજાની આરાધના સાથે સંકળાયેલો આ ઉત્સવ ભરૂચ માટે શ્રદ્ધા અને લોકાસ્થાનું કેન્દ્ર બન્યો છે. પ્રાચીન માન્યતાઓ અનુસાર આશરે 250 વર્ષ પહેલા છપ્પનિયા દુષ્કાળ દરમિયાન નર્મદા કિનારે વસતા ભોઈ સમાજના લોકોએ વરસાદ માટે મેઘરાજની પ્રતિમા સ્થાપિત કરીને પૂજા શરૂ કરી હતી. આ પૂજાના વિસર્જન સમયે વરસાદ થતા આ માન્યતા વધુ દ્રઢ બની અને અનુષ્ઠાન પરંપરાગત મેઘમેળામાં પરિવર્તિત થયું. મેઘમેળાનો પ્રારંભ અષાઢ વદ ચૌદસની રાત્રે થાય છે. નાગપંચમીના દિવસે મેઘરાજાને નાગપાગ અને છઠના દિવસે પાઘડી બદલીને રત્નજડિત મુગટ ધારણ કરાવવામાં આવે છે. શ્રાવણ વદ દશમના રોજ ભવ્ય શોભાયાત્રા સાથે મેઘરાજાની પ્રતિમાનું નર્મદા નદીમાં વિસર્જન કરવામાં આવે છે. ભારતભરમાં એકમાત્ર ભરૂચ ખાતે વરસાદના દેવ મેઘરાજા સાથે ભક્તિથી વણાયેલા મેઘમેળો ભરાય છે. ભરૂચમાં 250 વર્ષ જૂની પરંપરા ધરાવતા મેઘમેળાનો ઉત્સવ 25 દિવસ ચાલે છે. જીવસૃષ્ટિના અસ્તિત્વ માટે અનિવાર્ય એવા વરસાદના દેવ મેઘરાજાની આરાધના સાથે સંકળાયેલો આ ઉત્સવ ભરૂચ માટે શ્રદ્ધા અને લોકાસ્થાનું કેન્દ્ર બન્યો છે. પ્રાચીન માન્યતાઓ અનુસાર આશરે 250 વર્ષ પહેલા છપ્પનિયા દુષ્કાળ દરમિયાન નર્મદા કિનારે વસતા ભોઈ સમાજના લોકોએ વરસાદ માટે મેઘરાજની પ્રતિમા સ્થાપિત કરીને પૂજા શરૂ કરી હતી. આ પૂજાના વિસર્જન સમયે વરસાદ થતા આ માન્યતા વધુ દ્રઢ બની અને અનુષ્ઠાન પરંપરાગત મેઘમેળામાં પરિવર્તિત થયું. મેઘમેળાનો પ્રારંભ અષાઢ વદ ચૌદસની રાત્રે થાય છે. નાગપંચમીના દિવસે મેઘરાજાને નાગપાગ અને છઠના દિવસે પાઘડી બદલીને રત્નજડિત મુગટ ધારણ કરાવવામાં આવે છે. શ્રાવણ વદ દશમના રોજ ભવ્ય શોભાયાત્રા સાથે મેઘરાજાની પ્રતિમાનું નર્મદા નદીમાં વિસર્જન કરવામાં આવે છે. ભારતભરમાં એકમાત્ર ભરૂચ ખાતે વરસાદના દેવ મેઘરાજા સાથે ભક્તિથી વણાયેલા મેઘમેળો ભરાય છે. ભરૂચમાં 250 વર્ષ જૂની પરંપરા ધરાવતા મેઘમેળાનો ઉત્સવ 25 દિવસ ચાલે છે. જીવસૃષ્ટિના અસ્તિત્વ માટે.